ગઈકાલે મેં તમને કીધું, મારા જન્મનો ઉદ્દેશ છે લોકોને મોક્ષ આપવો અને અસલ શંકર પાર્વતી બનાવવા છે. અસલ જતી સતી બનાવીને, અસલ સ્ત્રી પુરુષ બનાવીને, અસલ પતિ પત્ની બનાવીને, અને એના કુખે જે જણે, એના કુખે જે જન્મ લે, શ્રી ગણેશ જન્મ લેવો જોઈએ. અને મારી જેમ હું બધાનું ધ્યાન રાખું છું, એના સ્થૂળ રૂપી સૂક્ષ્મ રીતે હું બધાની હેલ્પ કરું છું. મારાથી પણ વિશેષ મોટું જગત કલ્યાણ કરે એવા બાળકો, એવા યુવાનો, એવાની અત્યારે સપૂતોની જરૂર છે આ પૃથ્વી ઉપર, કપૂતોની જરૂર નથી. તો જનની જણતો કા ભક્ત દાતા કા સુર, નતર રેજે વાંઝણી.
Shree Satyam Yog Foundation YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય ગુરુદેવ.